અંબાજી પાસે ચાલતી કાર પર વીજ થાંભલો પડતા અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતનો બનાવ અંબાજીથી આબુ રોડ જતા માર્ગ પર બન્યો હતો ને કારથી ઈડરનો પરિવાર આબુ રોડ જતો હતો ત્યારે આ બનાવ બનવા પામ્યો હતો અને હાઈવે માર્ગથી પસાર થતી કાર પર ચાલુ કરંટે વીજ થાંભલો કાર પર પડ્યો હતો અને સદનસીબે આ બનાવમાં જાનહાનિ થઈ નથી. અને અંબાજીથી આબુ રોડ જતા માર્ગ ઉપર આમલી માળ પાસે ઢાળ ચડતા અલ્ટો કાર પર થાંભલો પડ્યો હતો અને કારમાં કાર ચાલક સાથે ત્રણ બાળકો અને મહિલા સવાર હતા અને આ બનાવની જાણ અંબાજી પોલીસને કરાતા અંબાજી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અંબાજી વીજ વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્યારબાદ કારને માર્ગ પરથી સાઈડમાં કરાઈ હતી અને આ બનાવના પગલે એક દોઢ કિલોમીટર લાંબા વાહનોની કતાર લાગી હતી, જેને લઈને પોલીસે ટ્રાફિક જામ હટાવ્યો હતો અને આ બનાવમાં જાનહાની ટળી હતી ત્યારે કારને મોટું નુકસાન થયું હતું.
હું અંબાજીથી આબુ રોડ જઈ રહ્યો હતો. ચાલુ રનિંગ ગાડીમાં થાંભલો પડ્યો ઇલેક્ટ્રિકલનો. થાંભલો પડવાથી ગાડી ત્યાં બ્રેકડાઉન થઈ ગઈ. મારી ગાડીને નુકસાન થયું છે. આ આગળનો કાચ છે, આગળનું બમ્પર છે, બ્રેક બ્રેક એસેમ્બલી છે, ટાયર ફાટી ગયું છે. ગાડીમાં સવાર મારા ત્રણ બાળકો અને મારી વાઈફ હતી અને હું પોતે હતો, પરિવાર હતો મારો. એ ગંભીર બેદરકારી કે આ અંદર ચાલુ રનિંગમાં મેં ચડતો ઢાળ હતો, મારો ચડાવમાં ઢાળ હતો. ચડતા ઢાળે માની લો કે રનિંગ ગાડી હોય તો ગાડી માની લો કે ત્યાં જઈ હોય અને મારી ગાડીથી થાંભલાથી તે ગાડીનું અંતર ત્રીસ ફૂટ દૂર હતું, થાંભલો પર આવી ગયો.
અંબાજી આબુ હાઈવે ઉપર એક ગાડી અંબાજી તરફથી આબુ તરફ અલ્ટો ગાડી આવી રહી હતી, ત્યારે અચાનક જ એક ઢાળ ઉપરનો થાંભલો એ અચાનક જ ગાડી ઉપર પડી જતા સદભાગ્યે કોઈ જાનહાની થયેલ નથી, પરંતુ વીજ વાયર રોડ ઉપર પડી જતા ટ્રાફિક ની સમસ્યા સર્જાણી હતી, પરંતુ અંબાજી પોલીસ સત્વરે તાત્કાલિક પહોંચી જતા કોઈ જાનહાની થયેલ નથી.